શું કરવું, આ સોડી ઘડીએ ઘરે ન રમતી. ઘડીક રમવી હોત તો હું પાણી નો ભરી આવે ગાયો કા ઘરે જ ન રમતી.
અરે રોહિત્યા, સાહેબે લેસન કરવાનું કીધું તો એ કર્યું હે તે?
શું શું આપ્યું તું મને ખબર જ નથી.
સાહેબે ઘડિયા પાકા કરવાનું કીધા તા કે ગુરુવાર લગીમાં થઈ જવા જોઈએ. આજ ગુરુવાર થયો તા થઈ ગયા હે? મારે થઈ ગયા હે.
ના, મારે નથી, તો સાહેબ મને મારશે ને.
હા, વાકો રાખશી.
હે?
હા
ક્યાં તમે ભણવા જાવ હો?
હા,
અને લેતા જાવ ને હારે હારે.
એનું નામ સડાઈ રાખ્યું હે.
ના, નામ તો કાંઈ નથી ચડાયું, પણ હારે હારે બેવશે.
હે ભેવસે?
હા, બેવશે હારે, લેતો જાવ,
હાલ દસુ.
ધ્યાન રાખજો હો.
એ હા. અરે દસુ બોના, હવે હેઠે હાલ ને, હું થાકી રહ્યો. આ રોહિત્યા, આપણે અહીંયા દસુ ને જ લીધી છે, પણ અહીંયા રીસે તો ખરા ને?
શું? હા, દસુ ઋષિ.
પણ સાહેબ ખારા નહીં થાય?
ના સાહેબ, નો ખારા થાય.
હાલો હાલો, મોડું થઈ ગયું આ તો. નહીં રોહિત્યા?
હા હો,
સાહેબ વાંકા રાખવાના જોઈજે લે.
હા હો, તે ઈ તે વાત સાચી કરી.
શું કરું? ગામમાંથી માન માન ભાગીને નીકળ્યો. ગામ વાળાને ખબર પડી જશે કે પકડવા વાળો આવી ગયો. હવે તો ભાગવું જ જશે, ન કે વહાં કાબરા થઈ જશે. ભાગ કાળિયા. અરે બાપ રે, તારી ભલી થાય. આ તો ત્રણ છોકરા ભણવા જાય અને એની હારે કોઈ છે નહીં. આ ડોર કોઈ દેખાતું નથી ને. લાય મને એ છોકરાનો પીછો કરવા દે, એકાદાને તો ઉપાડી તો લઉં, તો જ કાળિયા તારો મેળ પડશે. લાય મને જવા દે. મારા બોટા ગાય ગા જાય, લાય હાથ પાડવા દે. ઓય ઉભા રહ્યો તો.
આ રોહિત્યા, ઓલા ભાઈ આપણને બોલાવે હે.
હિત્યા એ ભાઈ નથી તો કાળો બુલા જેવો હી, બીક લાગે એવું. લગભગ તો એરો નહીં પકડવા વાળો દીસી.
હે તો ભાગો.
હા
મારા દીકરા મને ભારીને ભાગ્યા. લગભગ આને ખબર પડી ગઈ છે કે આ પકડવા વાળો હે. હે ઉભા રહ્યો તો, તમ તાર ભલે ભાગો, તમ તાર પકડી તો લાવ એકાદીને.
આ રોહિત્યા, ઈ તો વાંહે છો.
હા હો, હિત્યા ભાગ.
બચાવો અમને, કોક બચાવો.
એ મારા દીકરા મને ભારીને ભાગ્યા હે, ખબર પડી જાય ને કે પકડવા વાળો હે. લે નગ્યા કોઈ નથી થાય. નગ્યા નગ્યા.
અને કોઈને કહેતા ને નકર મારી નાખી એકાદાને. ભાગો ભાગો.
આ રોજિયા શું દસુને તો લઈને વઈ ગયા. હાલીને મમ્મીને કઈ આવી.
પણ એ આમ જ જ્યો હે, હવે શું કરશું?
આપણે આટો ફરીને વ્યા છે હાલ.
મારા દીકરા છોડી નતા દેતા, લે માન માન પકડી. ચોકલેટ ખાવી છે ને? હે, ચોકલેટ ખવડાવવાની છે. હવે હવે રોડે ન ચાલુ. અરે બાપ રે, આમથી મોટરસાયકલ આવે. લાયા ઢકલા હોરો થઈ અને ઓલા રોડે સડી જાવ.
એટલે ડોશી, તને કહું હવે આ બપોર સડી ગયા એવું લાગે મને હો.
એ શું? હા ઓડું ભૂખાઈ મને લાગી છે હવે.
ભૂખ તો મને લાગી છે.
હા તે હાલો ખાઈ આવી.
ખાઈ આવું હે ને હવે?
હા.
આ કોબીજ નો દડો લઈ લેવો હે કે સલાડ બનાવવા?
એ નથી લેવો.
નથી લેવો?
એ ના.
તો આજ હા ને આજ સાંજે કોબીજ નું શાક કરજે.
એ હાડુઆ.
હા એમ સારું, હાલ લે તે.
હા હા અને હું તમને શું કહું, એક દી હેને પછી મંચુરિયન છે મનાવજો હો.
શું એમ?
હા કોબીજ ની મંચુરિયન છે મને.
એમ ને?
હા
હા તે કાંઈ વાંધો ને, હાલ લે.
હા હવે આપણે તો ઘરના કોબી છીએ.
હા એ સાચું લે.
હા હાલો હાલો.
હા
એ કાકી, એ કાકી,
એ એ છોકરા, હું રાડ્યું પાડો હો?
એ તમાર છોડીને પકડવા વાળો પકડીને લઈને વઈ ગયો.
હે, તે તાર કાકી છે?
હા, એ પાણી ભરવા ગયા હે.
લે બોલો, એ તો પાણી ભરવા એના ધંધા હે. કેમ બાઈ ગયો?
એ આમ ગયો હે.
હાલો એમ બા ખાયો કા.
એ સાફ થઈ જા. હવે રોડે સડી ગયો છું. અને હવે તો હને પેલા આને આને લઈને વયો જાવ અને આની કેટલી કાઢી લો. લાય મને ભાગવા દે હવે. અરે બાપ રે, આમથી તો ડોશી ડો આવે અને એક મોટરસાયકલ વાળો આવે, પણ કાંઈ વાંધો નહીં, મને ઘડીક ઊભો રહી જવા દે. મારો બટો એ નાનું છોકરું લઈને ગયો, પણ એ કામમાં નથી આવ્યો. પણ આમથી ડોશી ડો ફટાફટ આવે, કાંઈ વાંધો નહીં, લાય મને હાલવા દે.
પકડ પકડ.
એ એ
છોરી ક્યાંથી ઉપાડ લીધી?
એટલે આ સોળે મારી છે કેમ?
હવે કાર્ય ખોટું બોલે ડોશી. હાલે તો હાલે તો આ ઘરે પહોંચી ગયો છે.
લે
હા ઓડુઆ છોડી જ આપડી હે.
એ ડોશી, એ સોળી મારી છે કેમ?
હવે જાને ખોટાડા.
હવે અમારી છે, આ પકડવો આવરો છે ડોશી. આમ જો.
હે, તને ખબર પડી જાય ડોહા.
હા ખબર પડી જાય.
ચાલ બાજુ છે, બાજુ છે.
હવે તારો ભલો અરે ડોશી આ તો હામો થયો.
મારા દીકરા છોડી લઈને ભાગી ગયા, પણ એની વાહન નથી જવું. જો એની વાહન જઈશ ને તો મારા ભેગા થઈ જશે. કાળિયા, તારા ગોબા ઉપડી જાય. ભાગ હવે.